મિત્રો, અત્યારે ભાદરવા માસનો પિતૃપક્ષ ચાલી રહ્યો છે, શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, ત્યારે આપણે પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટે વિવિધ જતન કરીએ છીએ. કહેવાય છે કે પિતૃદેવતા અત્યંત દયાળુ અને કૃપાળુ હોય છે. તેઓ પોતાના સંતાનો પાસે, પોતાના વંશજો પાસે, પુત્ર પૌત્રો પાસે પિંડદાન અને તર્પણની આકાંક્ષા એટલા માટે રાખે છે કે તેઓ મન ભરીને પોતાના વંશજને આશીર્વાદ આપી શકે. શ્રાદ્ધ, તર્પણ કે પિતૃની સંતુષ્ટિ માટે પિતૃગણ પ્રસન્ન થાય તો સંતાન સુખ, ધન, ધાન્ય, વિદ્યા, રાજસુખ, યશ, કીર્તિ અને પુષ્ટિ, શક્તિ, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરી શકે છે. કહેવાય છે કે આપણા કુળદેવતા અથવા તો કુળદેવી પહેલાં પણ આપણે આપણા પિતૃઓને મનાવવા જોઈએ. એટલા માટે આ ભાદરવા માસનો જે શ્રાદ્ધ પક્ષ છે, જે પૂર્ણિમાથી લઈને અમાવાસ્યા સુધીના 16 દિવસો છે, તે દરમિયાન આપણે પિતૃદેવતા માટે પિતૃદેવતા નિમિત્તે કાંઈક ને કાંઈક કર્મ વિધિ કરાવીએ છીએ અને શ્રાદ્ધ, પિંડદાન અથવા તો દાન પુણ્ય કરતા રહીએ છીએ, જેથી આપણા પિતૃઓ આપણી ઉપર પ્રસન્ન થાય અને શુભ આશીષ આપે. મિત્રો, આપણે આ વિડીયોમાં સાંભળીશું પિતૃપક્ષ અથવા તો પિતૃશ્રાદ્ધની પૌરાણિક કથા, બે ભાઈઓની કથા અને દાનવીર કર્ણની કથા પણ સાંભળીશું, જે આ પિતૃપક્ષ સાથે જોડાયેલી છે. પિતૃપક્ષની પરંપરા ક્યારથી શરૂ થઈ તે આ કર્ણની કથા દ્વારા જાણવા મળશે. પિતૃદેવતા જો પ્રસન્ન થઈ જાય તો કેવી કૃપા જીવનમાં રહે તે આ કથા દ્વારા આપણે સાંભળવા મળશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, પિતૃપક્ષની પૌરાણિક કથા અનુસાર એક ગામમાં બે ભાઈઓ રહેતા હતા. તેઓ બંને અલગ અલગ રહેતા હતા. એકનું નામ જોગે હતું અને બીજાનું નામ ભોગે હતું. જોગે ધનવાન હતો અને ભોગે નિર્ધન હતો. બંને ભાઈઓમાં પરસ્પર પ્રેમ ઘણો હતો. જોગે ધનવાન હતો એટલે તેની પત્નીને ઘણું અભિમાન હતું, પરંતુ ભોગેની પત્ની ઘણી સરળ અને શુદ્ધ હૃદયની હતી. જ્યારે ભાદરવો માસ આવ્યો અને પિતૃપક્ષ આવ્યો, પિતૃપક્ષ આવ્યા પર જોગેની પત્નીને એવું થયું કે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન બધું વ્યર્થ છે. પિતૃ ક્યાં આ બધું આરોગ્ય છે, આ બધી ખોટી ચેષ્ટા છે. પણ જોગેની પત્ની એ પણ સમજતી હતી કે આ એક દેખાવ નિમિત્તે પણ કાર્ય થઈ શકે છે. જો પોતે પોતાના પિયરિયાવાળાને બોલાવીને એક દાવત રાખે અને પોતાના સ્થાનને બતાવે, જેથી લોકો પણ તેને સમજે કે અમે પોતે ધનવાન છીએ. આમ ઉચિત માનીને તે શ્રાદ્ધ કરવા માટે તૈયાર થઈ અને તે પોતાના પતિને કહે છે કે હે પતિદેવ, તમે શ્રાદ્ધ કરવાની તૈયારી કરો, આપણે શ્રાદ્ધ પક્ષમાં પિતૃદેવતાને શ્રાદ્ધ નાખીશું.
અને મારા પિયરિયાવાળાને પણ જમાડવા માટે બોલાવીશું અને ભોગેની પત્નીને પણ બોલાવીશું. આપણે સૌ મળીને કામ કરીશું. ત્યારબાદ જોગેની પત્નીએ પોતાના પિયરિયાવાળાને નિમંત્રણ આપ્યું. બીજા દિવસે તેના બોલાવવા પર ભોગેની પત્ની સવારમાં જ કામ કરવા માટે આવી ગઈ અને રસોઈની તૈયારી કરવા લાગી. અનેક પકવાનો બનાવ્યા અને કામ પણ નિપટાવ્યું. ભોગેની પત્ની પોતાના ઘરે આવી ગઈ, કારણ કે એને પણ પોતાના પિતૃના શ્રાદ્ધનું તર્પણ કરવું હતું. આ અવસર પર જોગીની પત્ની એને રોકે છે અને પોતાના ઘરે જ રોકાઈ જવા માટે કહે છે. આમ શીઘ્ર જ બપોરનો સમય થઈ ગયો. પિતર પણ ભૂમિ ઉપર ઉતરી આવ્યા. જોગે અને ભોગે બંને ભાઈઓના પિતૃ પણ પહેલાં મોટા દીકરા જોગેને ત્યાં જાય છે અને ત્યાં શું જોવે છે કે જોગેના સાસરિયાવાળા તો ભોજન માટે તૈયાર થઈ ગયા છે, એકજૂટ થઈ ગયા છે. ત્યારે તે પિતૃ નિરાશ થઈને ભોગેની પાસે આવે છે. તો ત્યાં ભોગે પાસે શું હતું? માત્ર પિતૃઓના નામનો એક અગિયારી દેવામાં આવી હતી. અગિયારી એટલે કે એક ગાયનું છાણું જલાવીને તેની ઉપર ખીરની 2-3 ચમચીથી ભોગ આપ્યો પિતૃદેવના નામ ઉપરથી. આવી રીતે પિતૃદેવતાનું શ્રાદ્ધ કર્યું. ત્યારે પિતૃએ આ રાખને ચાટી લીધી અને ભૂખ્યા જ નદીના તટ પર જઈને પહોંચી ગયા. થોડીવારમાં બધા જ પિતૃઓ એકઠા થવા લાગ્યા અને પોતપોતાના શ્રાદ્ધની બડાઈ હાંકવા લાગ્યા. જોગે અને ભોગેના પિતૃ પણ ત્યાં પોતાની આપવીતી સંભળાવા લાગ્યા. પછી વિચારવા લાગ્યા કે જો ભોગે સમર્થ હોત તો કદાચ તે ભૂખ્યા ન રહ્યા હોત, પરંતુ ભોગે તો ઘણો દરિદ્ર છે, તેના ઘરમાં તો બે રોટી પણ ખાવા નથી મળતી. આમ વિચારતા વિચારતા પિતૃદેવને ભોગે પર દયા આવી. અચાનક જ જોગે અને ભોગેના પિતૃદેવતા નાચવા લાગ્યા અને ગાવા લાગ્યા, ભોગેના ઘરે ધન થઈ જાય, ભોગેના ઘરે ધન થઈ જાય, ભોગેના ઘરે ધન થઈ જાય. આ રીતે ગાવા લાગ્યા. આમને આમ સાંજ થઈ ગઈ. ભોગેના બાળકોને પણ કંઈ ખાવા ના મળ્યું. ત્યારે તેણે પોતાની માને કહ્યું, મા, મા, મને ભૂખ લાગી છે. ત્યારે મા પણ શું કરે? પોતાની ગરીબાઈના કારણે બાળકોને શું ખાવા આપે? ત્યારે ભોગેની પત્ની બાળકોને કહે છે કે ફળિયામાં જાઓ, ત્યાં વાસણને નીચે ખીર રાખી છે, જેટલી હોય તે એકબીજા વેચીને ખાઈ લેજો. બાળક પણ ફળિયામાં પહોંચે છે અને ત્યાં જે વાસણ ઊંધું રાખ્યું હતું તે ઉઠાવે છે અને ત્યાં જુએ છે કે સોના મોહરથી ભરેલું એક કુંભ છે. ત્યારે બાળકો દોડીને મા પાસે આવે છે અને કહે છે, મા, મા, ત્યાં તો સોનાની મોહરો છે. ફળિયામાં આવીને ભોગેની પત્ની જુએ છે તો તે હેરાન થઈ જાય છે. આ શું, આ મહોરો ક્યાંથી આવી? આ વાસણ તો ખાલી ખમ હતું. આમ વિચારતી વિચારતી તે પોતાના પતિને કહે છે અને ભોગે પણ ત્યાં આવે છે. આમ પિતૃદેવતાની કૃપાથી ભોગે તો ઘણો ધનવાન થઈ ગયો, પરંતુ ધન પ્રાપ્ત કરવા છતાં પણ તેને ઘમંડ ના થયું. બીજા વર્ષે પિતૃપક્ષ આવ્યો.
શ્રાદ્ધના દિવસે ભોગેની સ્ત્રીએ 56 ભોગના વ્યંજનો બનાવ્યા, બ્રાહ્મણોને બોલાવીને શ્રાદ્ધ કર્યું, ભોજન કરાવ્યું, દક્ષિણા પણ આપી, જેઠ જેઠાણીને સોના ચાંદીના વાસણોમાં ભોજન આપ્યું. આમ કરવાથી પિતૃદેવતા અત્યંત પ્રસન્ન થયા અને ભોગે અને ભોગેની પત્નીએ જે શ્રાદ્ધ કર્મ કર્યું હતું તેનાથી પિતૃઓ તૃપ્ત થયા. આમ આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃ નિમિત્તે કોઈ પણ મનુષ્ય ભાવથી પ્રેમથી પોતાના પિતૃને તે શ્રાદ્ધ તર્પણ કરે છે, પિંડદાન કરે છે, દાન દક્ષિણા આપે છે, બ્રહ્મ ભોજન કરાવે છે, તેને શુભગતિ અવશ્ય થાય છે, ભક્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. પિતૃદેવતા સદૈવ પ્રસન્ન રહે છે. હે પિતૃદેવતા, તમે જેવા ભોગે અને તેમની પત્નીને ફળ્યા એવા આ katha કહેનાર, katha સાંભળનાર, જેઓ આપના નામ ઉપર શ્રાદ્ધ, તર્પણ, દાન, પુણ્ય, પિંડદાન કરે છે તેવા સર્વેને ફળજો. હે પિતૃદેવતા, અમારી ઉપર પ્રસન્ન રહેજો. બોલો પિતૃદેવતાની જય. તો મિત્રો, આ હતી જોગે અને ભોગેની katha. મિત્રો, આ તો હતી જોગે અને ભોગેની katha. હવે આપણે જાણીએ કે આ પિતૃપક્ષમાં જે 16 દિવસના શ્રાદ્ધ પક્ષ છે તેમાં પિતૃદેવતાનું સ્મરણ કરીને શ્રાદ્ધ તર્પણ શા માટે કરાય છે. તેનું એક કારણ એ પણ છે કે કહેવાય છે કે કર્ણની એક ભૂલના કારણે આ પિતૃશ્રાદ્ધનું જે મહિમા છે તે આ રીતે શરૂ થયો છે. કહેવાય છે કે પિતૃપક્ષમાં દાન પુણ્ય કરવાનો વિશેષ મહત્ત્વ છે અને ફળ સ્વરૂપમાં દરેક જીવાત્મા જે દાન પુણ્ય કરે છે તે સ્વર્ગલોકમાં જાય છે. દાનવીર કર્ણને આપણે સૌ જાણીએ છીએ કે તેઓ પોતાની દાનવીરતાથી પૂજાણા છે. જીવનભરમાં તેઓએ હંમેશા ગરીબ અને જરૂરિયાતમંદને ધન સુવર્ણનું દાન આપ્યું હતું. એટલા માટે તો તેઓ દાનવીર કહેવાણા અને પોતાના આંગણે આવનાર આ વ્યક્તિને ક્યારેય તેઓ ખાલી હાથ જવા ન દેતા, એટલે કે ધન હંમેશા વેચતા રહેતા અને કદી એ જીવનમાં અન્નદાન ન કર્યું. જ્યારે કર્ણનો અંતિમ સમય આવ્યો ત્યારે મૃત્યુલોક છોડીને તેઓ સ્વર્ગમાં પહોંચ્યા તો ત્યાં તેને ખૂબ જ સોનું દેવામાં આવ્યું અને ખાવા માટે કાંઈ ન દેવામાં આવ્યું, માત્ર સોનું જ આપ્યું. કર્ણએ ભગવાન ઇન્દ્રને કહ્યું કે આવું કેમ? બીજા બધાને અન્ન મળે છે, મને સોનું શા માટે આપવામાં આવ્યું છે? હું સોનું કઈ રીતે ખાઉં? દેવરાજ ઇન્દ્રએ કર્ણને કહ્યું કે હે કર્ણ, તમે જીવનભર સોનાનું જ દાન આપ્યું છે અને પિતૃની આત્માને શાંતિ માટે પણ કાંઈ દાન આપ્યું નથી, એટલા માટે તમને અન્ન દેવામાં નહીં આવે. ત્યારે કર્ણએ દેવરાજ ઇન્દ્રને કહ્યું કે હે રાજેન્દ્ર, મને આ અન્નદાનના મહત્વ વિશે કાંઈ જાણકારી ન હતી. કર્ણને જ્યારે પોતાની ભૂલનો અહેસાસ થયો ત્યારે તેની ભૂલ સુધારવા માટે તેને 16 દિવસ આ ધરતીલોક પર આપવામાં આવ્યા.
16 દિવસ કર્ણ આ ધરતી ઉપર આવ્યા અને પોતાના પૂર્વજોનું સ્મરણ કરીને તર્પણ કર્યું, ભૂખ્યા ગરીબોને દાન કર્યું, પુણ્ય કર્યું, બ્રાહ્મણોને દાન દક્ષિણા સહિત ભોજન કરાવ્યું અને પાછા 16 દિવસ પછી સ્વર્ગમાં ચાલ્યા ગયા. એવી માન્યતા છે કે આ 16 દિવસ છે તે પિતૃપક્ષના છે, તે કર્ણ દ્વારા જ શરૂ કરવામાં આવ્યા છે. અને કર્ણએ જ્યારે 16 દિવસ પિતૃતર્પણ શ્રાદ્ધ કર્યું, દાન પુણ્ય કર્યું, ત્યારથી જ આ પિતૃપક્ષની પરંપરા શરૂ થઈ. આ દરમિયાન લોકો પોતાના પૂર્વજોને યાદ કરીને ભોજનનું આયોજન કરે છે અને પોતે પણ એ વાતનું ધ્યાન રાખે છે કે પિતૃપક્ષ દરમિયાન તે કોઈ ભિક્ષા માંગનારને ખાલી હાથે ના મોકલે. આ રીતે પૌરાણિક કથા અનુસાર કર્ણ દ્વારા પણ આ પિતૃપક્ષનું વિધાન બતાવવામાં આવ્યું છે. મિત્રો, આમ જોગી અને ભોગીની કથા તથા કર્ણની કથા દ્વારા આ પિતૃપક્ષના મહત્ત્વને સમજી શકાય છે કે પિતૃપક્ષ દરમિયાન આપણે દાન પુણ્ય તથા પિતૃ માટે પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આમ જોગી અને ભોગીની કથા તથા કર્ણની કથા દ્વારા આ પિતૃપક્ષના મહત્ત્વને સમજી શકાય છે કે પિતૃપક્ષ દરમિયાન આપણે દાન પુણ્ય તથા પિતૃ માટે પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરવું કેટલું